એ આખું હેન્ડલ મેં કર્યું.
દેવાયત ખવડ બે પહેલાં વિવાદ થયો છે.
એ લોકો સ્વીકારે છે કે બિરજુ બારોટ, સાઉન્ડ, જે પણ વ્યવસ્થા હતી એનો જવાબદારી મારી ઉપર હતી.
એ વિવાદનો રેકોર્ડિંગ ને આ વીડિયો જોવો, હું વાત છે એમાં બધી. પછી
એટલે મેં કીધું તું આ રોકાઈ જા અને હું આવું એ પહેલા તું આ કલાકારને રિક્વેસ્ટ કરજે કે તમે 5-10 મિનિટ થોડુંક લંબાવો તો હું પહોંચી જાઉં, કદાચ મારે રસ્તામાં આવવામાં મોડું થાય.
2 દી પહેલાં દેવાયતભાઈની ગાડી લુકાયેલી હતી, પકડાય ચાલુ પ્રોગ્રામે.
આ વાત કરી, આયોજકની રજા લઈ અને હું અહીંથી નીકળ્યો. અહીંથી હું નીકળ્યો, મેં હાજરી પુરાવી, મારામાં ફોન આવતા એટલે હું ડાયરામાં લાઈવ બોલતો હતો એટલે રિસીવ ના કરી શકું, આપ બી જાણો છો, ફંક્શન ચાલુ હોય એટેન્ડ કરતો. એટલે મેં ત્યાંથી કાર્યક્રમમાં જેવું મારું પૂરું થયું તરત મેં ફોન કર્યો, એટલે એ લોકોએ મારા ફોન ઉપાડવાના બંધ કર્યા કે ફોન ન ઉપાડે.
દેવાયતભાઈ ચાલુ પ્રોગ્રામમાં ક્યાંક બહાર હતા, એને આવવામાં કલાક સમય વીતી ગયો બીજે તે.
એટલે મેં મારા કાનાને ફોન કર્યો, ભાઈ શું સિચ્યુએશન, માહોલ છે ત્યાં ડાયરો? તો ભાઈ ડાયરો ચાલુ છે, તું ક્યાં છો? તો હું ઓફિસે છું. તું ફટાફટ જા અને બિરજુન કે થોડી વાર ડાયરો લંબાવે અડધી કલાક, તો હું અંધવે છું, પહોંચી જાઉં. જેવો કાનો ઓફિસથી ત્યાં પહોંચ્યો એટલે આ લોકોને ખબર પડી કે આ એમનો માણસ છે ને આવ્યો છે, દેવાયતભાઈને આવવામાં અડધી કલાક કલાક મોડું થયું.
ઓકે,
એટલે તરત એને કાના પાસેથી
આ કેટલા વાગ્યાની અંદર જે વાત હશે તમારે ફોનમાં કાનાભાઈ વાત?
I think મારે વાત થઈ ને કે કાનાને તું જા, એટલે મેં I think એક વાગ્યા આજુબાજુ કાનાને કીધું હશે કદાચ, હા પૂરો કરીને પોણા એક કે ભાઈ હવે
ડાયરો પૂરો.
એની ધમકી નથી, મેં તેને કીધું છે કે ભાઈ તમે તૈયારીમાં રહેજો, હું જે કરવાનું છે એ કરીશ.
તું જાઓ, અહીંથી નીકળી ગયો છું, એ લોકોને કે થોડી વાર લંબાવે તો હું પહોંચી જાઉં છું. જેવો કાનોને એન્ટર થયો એટલે આ લોકોએ જોઈ લીધું કે આ દેવાયતભાઈનો માણસ છે, ગાડી એની પાસે હતી, મારું હાર્મોનિયમ કદાચ કાનાને નહીં ખબર હોય તેને નહીં લખાયું હોય પણ મારું હાર્મોનિયમ અંદર છે, જ્યારે પણ આ મુદ્દામાલ આવશે સામે ત્યારે બધી વસ્તુમાંથી નીકળવી જોઈએ.
તો હું તો કરું ને કાયદાકીય મારે જે કરવાનું છે. એને મારી માણસ સાથે શું કામ ખોટું કર્યું, એના વસ્તુ કરી હતી તો મારી સંબંધ શું કામ રાખ્યો? તો મને પૈસાથી એમને કેવું હતું કે ભાઈ મારે દેવાયતભાઈ કાંઈ સંબંધ છે જ નહીં. એક લાગણીને વશ થઈ અને મેં આખો કાર્યક્રમ ગોઠવો તો એનું પરિણામ મને આ દીધું એટલે મને દુઃખ તો લાગે ને.
એટલે ગાડીની ચાવી લઈ લીધી, ત્યાં બબાલ કરી જે પણ.
મારો આશય તો એ જ હતો ને, સમજો.
લાવ ધમકીવાળી ઓડિયો ક્લિપ એક ચાલુ થોડી પ્લે કરો.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો તે પછી મારે કલાક કદાચ મોડું છું.
હમ
મેં તમને પૈસા નક્કી નથી થયું દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે સંબંધ. અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને ઉતાર્યો.
હમ મારા બે લવકુશથી સંબંધ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ક્યાંય મારા અઠામાં ભગવતજી હું સંબંધમાં આ પડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો તો.
હું એફિડેટ દરબાર નથી, તમને હજી કહું છું, હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આવી ના ગઈ. હા, પણ
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર જેકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
હા, નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ, હા, ત્રણ એકડા ઊભી રાખીને ગાડીનો કાચ ફોડ્યો, આબરૂ.
ભાઈ, તમે કોઈને સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂની માત ઉધી નાખી તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું. અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું તો દેવાયત વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવાના હતા.
અરે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ છે, ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી આપું છું ડિફેન્ડર.
અલ્યા ભાઈ, મારી વાત સાંભળ.
અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલાલી પહોંચી ગયો છું.
અરે અરે, જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
તૈયારીમાં રહેજો એટલે શું એમ?
એમ નહીં, એટલે કેવી તૈયારી?
આ તો ધમકી એમ કેવી તૈયારી તમારી?
એટલે તમે બધું તમે.